એન્જિનિયરિંગના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા ત્રણ વિદ્યાર્થીઓ શિવમ મૌર્ય, સંગમ મિશ્રા અને દિલજીત દ્વારા સુરતમાં ફ્યુચરિસ્ટિક કન્સેપ્ટ કેપ્સ્યુલ કાર બનાવવામાં આવી છે, જેમાં ટાયર અને સ્ટીયરિંગ જ નથી. તેમજ આ કાર સિંગલ ચાર્જમાં એંસી કિલોમીટર ચાલે છે અને પાંત્રીસ કિલોમીટરની સ્પીડ દોડે છે. પાસઠ હજારના ખર્ચે વિદ્યાર્થીઓએ આ કાર તૈયાર કરી છે. માર્કેટમાં અલગ અલગ ડિઝાઇનની કાર આવતી હોય છે, પરંતુ ભવિષ્યમાં કારની ડિઝાઇન કેવી હશે તે વિચાર સાથે સુરતના ત્રણ એન્જિનિયરના વિદ્યાર્થીઓએ માત્ર સાડા ત્રણ મહિનામાં એક એવી કાર બનાવી દીધી છે જે અત્યાર સુધી ભારતમાં જોવા મળી નથી. આ ખાસ પ્રોજેક્ટ સુરતના ત્રણ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે, જે ફ્યુચરિસ્ટિક કન્સેપ્ટ કેપ્સ્યુલ કાર પર આધારિત છે. આ સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક વ્હીકલ છે. પર્યાવરણને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓ દ્વારા આ કાર બનાવવામાં આવી છે. આ કારની ડિઝાઇન તેને ખાસ બનાવે છે. આ કાર પાંત્રીસ કિલોમીટરની ઝડપે ચાલે છે. સિંગલ ચાર્જમાં એંસી કિલોમીટર સુધી ચાલી શકે છે. આ કારમાં સ્ટીયરિંગ નથી. જો સ્ટીયરિંગ નથી તો આ કાર કઈ રીતે ચાલતી હશે, એવો સવાલ તમારા મગજમાં અવશ્ય ઉઠ્યો હશે. તો અમે આપને જણાવી દઈએ કે આ કાર જોયસ્ટિક અને મોબાઈલથી ચાલે છે. આવનાર દિવસોમાં આ એઆઈથી ઓપરેટ પણ થઈ શકશે. ફ્યુચરિસ્ટિક કન્સેપ્ટ કેપ્સ્યુલ કારમાં ક્યાંક પણ વ્હીકલ જોવા મળશે નહીં. ચાર બાય છ ફૂટની આ કાર છે, જેને જોઈ લોકો આશ્ચર્યમાં મુકાઈ જાય છે. આ કાર બનાવવા માટે વિદ્યાર્થીઓએ જરૂરી વસ્તુઓ ખરીદી છે, જ્યારે અન્ય વસ્તુઓ તેઓ સ્ક્રેપની દુકાનમાંથી લાવ્યા હતા. અંદાજિત પાસઠ હજારના ખર્ચે આ વિદ્યાર્થીઓએ આ કાર બનાવી છે. ડિઝાઇન સંપૂર્ણપણે ફ્યુચરિસ્ટિક દેખાશે.
અવારનવાર સુરતના રસ્તા પર નવા નવા રોબોટ, બાઇકો, સ્કૂટરો તમે જોતી ફરતી જોઈ છે, જે વગર એક સિંગલ પૈડામાં હોય કે કેપ્સ્યુલ જેવી કારો હોય. તમે આ વસ્તુ સોશિયલ મીડિયા અને અલગ અલગ ન્યૂઝ ચેનલોમાં જોઈ હશે. પણ આ ક્રિએટ કરનાર જે ક્રિએટર સાયન્સ નામની જે યુટ્યુબ ચેનલ ધરાવતા આપણે શિવમ મોરિયાને મળીએ, જે આ આવિષ્કાર કરતા છે અને ઘણા વર્ષોથી આ કાર્યક્રમ, આ આવી રીતે પ્રોજેક્ટ બનાવી રહ્યા છે. તેમને રૂબરૂ આપણે થવા આવ્યા છીએ. તેમની આ વર્કશોપ પર આપણે ઊભા છીએ. જી શિવમજી, कैसे आविष्कार करते हो, कैसे विचार है इस तरह का काम करने का?
जी बिल्कुल, अ, ये जो आप प्रोजेक्ट्स देखते हैं, अ, इस फील्ड में हम लोग काफ़ी टाइम से काम कर रहे हैं और लगभग आज से नहीं, आप बोल सकते हो पिछले चार से पाँच साल के बीच में लगभग हम लोग अ, काम कर रहे हैं, जिसकी वजह से आज से पाँच साल के अंदर अंदर हमने ऐसे काफ़ी सारे प्रोजेक्ट्स बनाए हैं जो डेली रूटीन में लोगों के यूज़ में आए और करंट में भी लोगों के यूज़ में आए और जो फ्यूचर में भी चले, ऐसे काफ़ी सारे प्रोजेक्ट्स हम लोग काम करते हैं। इसके पहले आपने एक टायर पे चलने वाली गाड़ी, स्कूटर्स देखी होगी और इवन आपने देखा होगा कि दो पैर से चलने वाले रोबोट्स भी देखे होंगे। तो ये सभी चीज़ें हम लोग पिछले काफ़ी टाइम से करते हुए आ रहे हैं और हम लोग कोशिश करते हैं कि डेली रूटीन में ऐसे प्रोजेक्ट्स बनाएं जो लोगों के डेली लाइफ में यूज़ आए और जो फ्यूचर में उसके यूज़ हो, उस टाइप के प्रोजेक्ट्स पे हम लोग काम करते हैं ज़्यादा करके। तो
फिलहाल फिलहाल आपका कौन सा प्रोजेक्ट चल रहा है कि जो लोगों को देखने को नया मिलेगा, ऐसा कुछ?
एक्चुअली अभी करंट में फ़िलहाल में हमने एक कैप्सूल कार बनाई है, जो हमने एक फ्यूचरिस्टिक उसको डिज़ाइन दिया, क्योंकि इसके पहले हमने काफ़ी सारे प्रोजेक्ट्स बनाए थे, लेकिन अभी हमारे दिमाग में ये चल रहा था कि इस बार हम लोग कुछ ऐसे प्रोजेक्ट्स बनाए जो फ्यूचर में चलने वाले हो, क्योंकि अभी करंट में तो चल ही रहे हैं, लेकिन फ्यूचर में किस टाइप से कार चलेंगे, कैसे दिखेंगे और कैसे काम करेगा, उस चीज़ को हमने ध्यान में रखते हुए एक हमने फ्यूचर कंसेप्ट व्हीकल बनाया, जिसको हमने फुल्ली राउंड शेप दे के फ्यूचरिस्टिक शेप दिया। मीन्स उसको आप देखोगे तो ना उसमें आपको स्टीयरिंग दिखेगा, आगे के व्हील भी नहीं दिखेंगे, आगे पीछे से पूरा पैक दिखेगा, फ्यूचरिस्टिक डिज़ाइन दिखेगी। तो उस पर हमने लगभग डेढ़ से दो महीने के अंदर अंदर हमने काम करके ये एक प्रोटोटाइप बना के उसको हमने रोड पे टेस्ट किया और काफ़ी अच्छे से ये चल भी रहा है। जी।
આ હતા શિવમ મૌર્યા, જે પોતે સુરતના લોકોને નહીં પણ પૂરા દેશના લોકોને નવા નવા ક્રિએશન કરીને નવી નવી લોકોની જરૂરત પડે તેવી વસ્તુનું ક્રિએટ કરે છે અને લોકોને અચંબામાં નાખી નાખે રાખે છે. આપણે મળ્યા પોતે સુરેશ મૌર્યના વર્કશોપ પર આવીને. હું સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.